ચોકલેટ તોડી અને ચતરી નાખો અને લગભગ હવે બધી જ ગળી જવાની છૂટ છે. ગળાઈ ગયા પછી જે દાંતની અંદર કે જીભમાં કે તાળવામાં જે એની મીઠાશ ચોટેલી છે એને જીભથી ઉખડી ઉખડી અને ગળી જાઓ. જ્યાં જ્યાં મોઢામાંથી ઓરેન્જનો સ્વાદ આવે છે એને લૂછી લૂછી અને ગળી જવાની છૂટ છે. એકદમ મોઢું ક્લીન કરી નાખો. દાંતની અંદર, જીભમાં ગળો સ્વાદ છે એને ગળી જાઓ. મોઢું આખું અંદરથી લૂછી નાખો અને શાંત બની જાઓ. હોઠમાં, જીભમાં જ્યાં પણ એ સ્વાદ હતો એને સો ટકા ગળી જવાનો છે, લૂછી નાખવાનો છે અને અંદર પેટમાં ઉતારી દેવાનો છે. હવે જ્યાંથી સ્વાદ આવતો હતો એ જીભમાં જે જગ્યાએથી તમે સ્વાદ લીધો એ જગ્યાએને મનની દ્રષ્ટિથી જોયા રાખો. કેવી રીતે જોવાનું છે કે કદાચ ત્યાંથી નવો સ્વાદ આવે, આવશે નહીં, પણ એ રીતે જોવાનું છે. જ્યાં સ્વાદ હતો, જે લુછાઈ ગયો સ્વાદ, એ જ ખાલી જગ્યા પડી ગઈ, એ ખાલી જગ્યાને તમે જોયા રાખો, જોયા રાખો અને જોયા રાખો અને શાંત બનતા જાઓ, શાંત બનતા જાઓ. જ્યાં સ્વાદ હતો
ત્યાંથી સ્વાદ લુછાઈ ગયો છે, ગળી ગયા છે. એ ખાલી જગ્યા જે પડી છે એ ખાલી જગ્યાને
તમે.